પંચમ દિવસના કથા સત્ર વિરામે આદ્ય શક્તિમાં મહાકાળી પાવાગઢ મંદિરના પૂજારી શ્રી હીરાલાલજીને વિનંતી કરીશ કે કથામંચ પર પધારી ઠાકોરજીનું દર્શન પૂજન અને પૂજ્ય જિજ્ઞેશ દાદાના આશીર્વાદ પ્રાપ્ત કરશે. પટેલ પરિવારના સિદ્ધાર્થભાઈ પટેલ, આકૃતિબેન પટેલ, રવિકાંતાબેન પટેલ, શશિકલાબેન પટેલ, વેદ પટેલ, દિત્યા પટેલ અને અન્ય પરિવારજનો આરતીમાં જોડાવા કથામંચ પર પધારે. હવે જે મહેમાનોના નામનો ઉલ્લેખ કરી રહ્યો છું એ પ્રથમ દાદાના આશીર્વાદ પ્રાપ્ત કરશે, ઠાકોરજીનું પૂજન કરશે અને બાદ આરતીમાં જોડાશે. રાજુભાઈ ગોરધનભાઈ પટેલ, હિરેનભાઈ નગીનભાઈ પટેલ, શ્રુતિબેન હિરલકુમાર પટેલ, આ બધાએ પ્રથમ ઠાકોરજીનું દર્શન પૂજન, પૂજ્ય દાદાના આશીર્વાદ પ્રાપ્ત કરી આરતીમાં સામેલ થવાનું છે. રુચિબેન ફાલ્ગુનભાઈ પટેલ, દર્શનાબેન શ્રેયાંક કુમાર પટેલ, કલ્પેશભાઈ રમેશભાઈ પટેલ, પ્રિતેશભાઈ ઘનશ્યામભાઈ પટેલ, જીતેન્દ્રભાઈ ઘનશ્યામભાઈ પટેલ. આજે રાત્રિના નવ કલાકે લોક ડાયરો લોક કલાકાર વિવેક સાચલા ગ્રુપના એ ગ્રુપ સાથે આજે રાત્રિના નવ કલાકે લોક ડાયરાનું આયોજન છે. આવતીકાલે સવારે દસથી અગિયાર ઠાકોરજીના દર્શન પૂજન અને પૂજ્ય જિજ્ઞેશ દાદાના આશીર્વાદનો અવસર. સરનામું નોંધી લેશું. સિદ્ધાર્થભાઈ પટેલનું નિવાસસ્થાન, અક્ષર ગ્રીન એકની સામે, કંજરી રોડ, કંજરી. આવતીકાલે સવારે દસથી અગિયાર દરમિયાન ઠાકોરજીના દર્શન માટે સૌ કૌને પધારવા અને આજે રાત્રિના લોક ડાયરામાં પણ સહભાગી થવા પટેલ પરિવારના સૌના નિમંત્રણ સાથે પૂજ્ય દાદાના આશીર્વાદનો અવસર આવતીકાલે અને ઠાકોરજીના દર્શન પૂજનનો અવસર પણ આવતીકાલે સવારે દસથી અગિયાર. પટેલ પરિવારનો સૌના પ્રત્યે હૃદયપૂર્વકનો આભાર વ્યક્ત કરતા જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.